દાહોદ જિલ્લામાં સમસ્ત કોળી સમાજ દ્વારા ભગવાન શ્રી માધાતા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેવગઢ બારિયામાં ઐતિહાસિક શોભાયાત્રા અને પ્રતિમા અનાવરણ, પચાસ હજારથી વધુ સમાજ બંધુઓ ઉમટ્યા હતા. દાહોદ જિલ્લા સમસ્ત કોળી સમાજ દ્વારા પૃથ્વી સમ્રાટ વીર ભગવાન શ્રી માધાતા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે ભગવાન શ્રી માધાતાની ભવ્ય શોભાયાત્રા તથા પ્રતિમા અનાવરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Devgadh Bariya S R high school ground ખાતે યોજાયો હતો.
કહેવું પડે કે આપણા કેબિનેટ મંત્રી હોય, બે બે રાજ્ય કક્ષાના મંત્રી હોય, પંદર પંદર ધારાસભ્ય હોય, ત્રણ ત્રણ સાંસદો સાંસદો હોય, છતાં પણ એક સામાન્ય પીઆઈ કક્ષાનો અધિકારી પણ કોળી સમાજ ઉપર જે અન્યાય ને અત્યાચાર થયો છે એની ફરિયાદ લેવામાં આવતી નથી. ત્યારે હું આપ સૌને જાગૃત કરવા આવ્યો છું. હું ભાવનગરથી આપ સૌના આશીર્વાદ લેવા માટે આવ્યો છું અને એક જ સંદેશ લઈને આવ્યો છું કે મારા દાહોદ જિલ્લાનો કોળી સમાજ એક થઈ જાઓ, સંગઠિત થઈ જાઓ અને જે આપણી સાથે અન્યાય અને અત્યાચાર કરે છે એને જડબાતોડ જવાબ દો. આજની સભામાં મેં જોયું કે મંચ ઉપરથી જાહેર આમંત્રણ હતું, બધા જ લોકોને બોલાવ્યા હતા અને કીધું હતું કે કોઈ રાજકીય વાત કરવાની નહીં, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે અમુક ચોક્કસ આ પાર્ટીના ગુલામો ન છૂટકે પાર્ટીની અને નેતાઓની વાત કરે છે. ત્યારે.